ભુજથી સમાચાર સામે આવી રહ્યા છે. ભુજમાં પશ્ચિમ કચ્છ પોલીસની કોમ્બિંગ કરવામાં આવી રહી છે. ભુજના સંજોગનગર, ભીડ ગેટ અને કેમ્પ એરિયામાં પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવી. ગુનાખોરીમાં સંડોવાયેલા બેતાળીસ ગુનેગારોના મકાનોને તપાસવામાં આવ્યા છે. અઠ્યાવીસ જેટલા શંકાસ્પદ ઇસમોના ડોક્યુમેન્ટની પણ તપાસ કરવામાં આવી છે, જેમાં અઠ્ઠાવન એનસી કરી સાત વાહન ડિટેન કરવામાં આવ્યા છે. કોમ્બિંગ કાર્યવાહીમાં એકવીસ હજાર પાંચસોનો સ્થળ પર દંડ ફટકારવામાં આવ્યો છે. ભુજથી સમાચાર. ભુજમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું પોલીસ દ્વારા. ભુજના સંજોગનગર, ભીડ ગેટ અને કેમ્પ એરિયામાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. ગુનાખોરીમાં સંડોવાયેલા બેતાળીસ ગુનેગારોના મકાનો તપાસવામાં આવ્યા. અઠ્યાવીસ જેટલા શંકાસ્પદ ઇસમોના ડોક્યુમેન્ટ્સની તપાસણી કરવામાં આવી હતી.